નમસ્કાર દર્શક મિત્રો, BH TV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ મોહરમના પર્વ નિમિત્તે વાઘોડિયા તાલુકાના આસોજ ગામે હજરત ઇમામ હુસૈનની યાદમાં તાજિયાનું જુલુસ નીકળ્યું હતું. આસોજ આઉટપોસ્ટ PSI Shri S. જે. ડામોર સાહેબની દેખરેખ હેઠળ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે જુલુસ મુખ્ય માર્ગો પર ફરીને ઇમામવાડા પહોંચ્યું. ઇમામવાડા ખાતે તાજિયા ઠંડા કરીને જુલુસની પૂર્ણાહુતિ કરવામાં આવી. અત્રે ઉલ્લેખનીય છે કે મોહરમના સમગ્ર તહેવાર દરમિયાન જુલુસના દિવસે જરોદ પોલીસ સ્ટેશન PI Shri જે. એ. બારોટ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ આસોજ આઉટપોસ્ટના PSI શ્રી ડામોર સાહેબ સહિતના અધિકારીઓ દ્વારા ખૂબ જ સાથ અને સહકાર આપવામાં આવ્યો. રિપોર્ટર અશરફ વોરા, આસોજ.
मेरे हुसैन तुझे सलाम, मेरे हुसैन तुझे सलाम, अस्सलाम या हुसैन, अस्सलाम या हुसैन, अस्सलाम या हुसैन, अस्सलाम या हुसैन।